તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો આજે તમારા માટે સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યો છું, તો જુઓ પૂરો વિડીયો. તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક સુપરનું છોટા હાથી લઈને આવ્યો છું. બે હજાર વીસનું મોડેલ છે, વીમો પાર્સિંગ પૂરું છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને અમરનગર જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો ત્રણ લાખને પચાસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો. અને તમારે પણ કોઈ પણ વાહન લેવાનું કે વેચવાનું હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક pickup Boler ગાડી લઈને આવ્યો છું. બે હજાર અગિયારનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ત્રણ ઓનર છે. ગાડી તમને થરાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો ચાર લાખ ને પચાસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો.
અને તમારે પણ કોઈ પણ વાહન લેવાનું કે વેચવાનું હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો. તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક છોટા હાથી લઈને આવ્યો છું. બે હજાર સોળનું મોડેલ છે, વીમો પાર્સિંગ પૂરું છે, બે ઓનર છે. ગાડી તમને બાબરા જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો ખાલી સિત્તેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો. અને તમારે પણ કોઈ પણ વાહન લેવાનું કે વેચવાનું હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક ઇકો ગાડી લઈને આવ્યો છું. બે હજાર એકવીસનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને પાલીતાણા જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો ચાર લાખ ને દસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો.
અને તમારે પણ કોઈ પણ વાહન લેવાનું કે વેચવાનું હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક Hyundaiની Verna ગાડી લઈને આવ્યો છું. બે હજાર અગિયારનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ત્રણ ઓનર છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો બે લાખ ને ચાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો.
અને તમારે પણ કોઈ પણ વાહન લેવાનું કે વેચવાનું હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક સ્વિફ્ટ ગાડી લઈને આવ્યો છું. બે હજાર તેરનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને જામનગર જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો બે લાખ ને સાઠ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો.
અને તમારે પણ કોઈ પણ વાહન લેવાનું કે વેચવાનું હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક ટાટાનું છોટા હાથી લઈને આવ્યો છું. બે હજાર એકવીસનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને ભાવનગર જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો પાંત્રીસ હજારના ડાઉન પેમેન્ટમાં ગાડી દઈ દેવાની છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો.
અને તમારે પણ કોઈ પણ વાહન લેવાનું કે વેચવાનું હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક Hyundaiની i ten ગાડી લઈને આવ્યો છું. બે હજાર અગિયારનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ચાર ઓનર છે. ગાડી તમને જુનાગઢ જોવા મળશે.
ગાડીની કિંમતની વાત કરવી તો એક લાખ ને વીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો.
અને તમારે પણ કોઈ પણ વાહન લેવાનું કે વેચવાનું હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક ક્વિડ ગાડી લઈને આવ્યો છું. બે હજાર અઢારનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને જુનાગઢ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો એક લાખ ને પાંત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો.
અને તમારે પણ કોઈ પણ વાહન લેવાનું કે વેચવાનું હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક હ્યુન્ડાઈની Verna લઈને આવ્યો છું. બે હજાર ઓગણીસનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને ગોધરા જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો સાત લાખ ને અઢાર હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો.
અને તમારે પણ કોઈ પણ વાહન લેવાનું કે વેચવાનું હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.